આજે અમે અમારા ઘરમાં ફર્સ્ટ ટાઈમ જ આ જલેબી બનાવી છે અને ખૂબ જ સારી બની છે ફર્સ્ટ ટાઈમમાં તે. અને તમે અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આપણે જલેબી બનાવવાનું ચાલુ કરી દેવી.
હા, તો મેં લીધો છે એક વાટકી મેંદો. આપણે એમાં થોડુંક નાખશું નમક. હવે નાખશું આપણે થોડુંક ઘી, એક ચમચી જેટલું. અને આપણે આ ઘી અને નમક સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઘી અને નમક લોટમાં મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખશું ઈનો. અને ઈનો પણ આપણે લોટમાં સારી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખશું. પાણી આપણે એક હારે નથી નાખવાનું, થોડું થોડું નાખશું જોઈતા પ્રમાણે. અને આપણે લોટને એકદમ ઘાટું ખીરું બનાવી લઈશું. ભજીયાના ખીરા કરતાં થોડુંક પતલું રાખવાનું છે. હવે આપણું ખીરું બનીને તૈયાર છે. આપણે એક તપેલીમાં લઈ લઈશું પાણી ચાસણી બનાવવા. તો મેં લીધું છે 2 ગ્લાસ પાણી. અને 2 વાટકી આપણે નાખશું ખાંડ. આપણે ખાંડને તારવાળી ચાસણી નથી બનાવવાની, આપણે ખાલી ચીપચીપી બનાવવાની છે. મેં એ લીધી છે સોસની બોટલ અને હું પહેલી જ વાર જલેબી બનાવું છું. અને આ સોસની બોટલમાં ખીરું ભરીને જલેબી બનાવવી ઈઝી લાગે છે મને. આપણે નાખીશું થોડુંક કેસર અને થોડુંક ફૂડ કલર. આપણે ઢક્કન એકદમ સારી રીતે ફિટ કરી દઈશું. હવે ચાસણીમાં નાખીશ એલચી સ્વાદ માટે. અને હવે હું અહીં જલેબી બનાવી લઈશ. તો આ જલેબી મેં પહેલી જ વાર બનાવી છે, પહેલી વારમાં સારી બની છે. જેને જલેબી ખાવી પસંદ હોય એકવાર જલેબી બનાવવાની ટ્રાય જરૂર કરજો. તો આપણે એને પલટાવી લઈશું. આપણે અહીં ઝાર નથી લેવાનો, આવી રીતે ચીપીઓ લેવાનો છે. અને એક એક જલેબી પલટાવી લઈશું.
તો આપણે જલેબી બનીને તૈયાર છે. આપણે એને બહાર કાઢીને ડાયરેક્ટ ચાસણીમાં જ નાખશું. ચાસણીમાં ઝાઝો ટાઈમ નથી રાખવાની. મેં પહેલી વાર ઝાઝો ટાઈમ રાખી હતી, એકદમ પોચી નરમ થઈ ગઈ હતી. આપણે એને બસ થોડીક જ વાર પડલે ચાસણીમાં એટલે બહાર કાઢી લેવાની છે. બસ હવે બહાર આપણે કાઢી લઈશું. તો આપણું જલેબી બનીને તૈયાર છે. ફૂડ કલરના લીધે કલર પણ માર્કેટના કલર જેવો જ આવે છે. તમે પાછી ફરી વારથી એ જ રીતે જલેબી બનાવી લઈ. પહેલી વાર કરતાં બીજી વારમાં જલેબી સારી બને છે. આ જલેબીને પણ આપણે ડાયરેક્ટ ચાસણીમાં નાખશું અને થોડીક વાર ડુબાડીને લઈ લઈશું.
તો આ અમારી ફર્સ્ટ ટાઈમમાં તે ટેસ્ટી જલેબી બની તૈયાર છે. તો તમે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય માતાજી.